વિસ્તારમાં આવેલ સરદાર પટેલ સ્મારક ખાતે આ આયોજન કરાયું, જેમાં ગુજરાતભરમાંથી મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. આ નારાયણી સંગમ યોજવા પાછળ મુખ્ય હેતુ શ્રી શક્તિ સંગઠિત થાય, માતૃશક્તિ જાગૃત થાય, મહિલા વિષયક વિચાર ચિંતન અને વિમર્શ કરી શકાય, તેમજ સમાજ અને ટ્રસ્ટના રાષ્ટ્રના હિતમાં મહિલાઓની સહભાગિતા વધે તેનો છે.
આ સંમેલન યોજવા પાછળનો મુખ્ય ઉદ્દેશ એવો છે કે જે મહિલાઓ રાષ્ટ્ર અને સમાજ સેવામાં અગ્રેસર છે, તો એવા મહિલાઓને અહીંયા એકત્ર કરી અને અન્ય સમાજની મહિલાઓને એ વિચાર આપી શકીએ એ એક મુખ્ય હેતુ છે. અને જે સ્ત્રી રાષ્ટ્રની આધાર શક્તિ છે, તો એ હજી પણ ભારતના વિકાસમાં એમની ભૂમિકા શું હોઈ શકે, તો એ વિશે ચર્ચા, વિચાર અને વિમર્શ અત્યારે અમે આ કાર્યક્રમ થકી કરી રહ્યા છીએ. સમગ્ર ભારતમાં પિસ્તાલીસ પ્રાંતોમાં લગભગ પાંચસો જેટલા સંમેલનો થઈ રહ્યા છે અને ગુજરાતમાં અગિયાર જગ્યાએ આવા સંમેલનો થઈ રહ્યા છે. એમાંથી આઠમું સંમેલન આ છે. મોટે ભાગે ત્રણ લાખ મહિલાઓ અત્યાર સુધીમાં સહભાગી થઈ છે અને આ અત્યારે લગભગ પંદરસોથી સત્તરસોની સંખ્યામાં આ નારાયણી સંગમમાં મહિલાઓ આવી છે. જે સ્ત્રીઓ સમાજ કાર્ય કરી રહી છે, સમાજ સેવા કરી રહી છે, એવી બહેનો અહીંયા અમે એકત્રિત કરી છે અને એના લીધે એ વિચાર એ બીજે અન્ય જગ્યાએ પહોંચાડે છે અને એમ કરીને માતૃશક્તિનું જાગરણ થશે, સજ્જન શક્તિનું જાગરણ થશે અને મહિલા શક્તિ જે છે સુષુપ્ત અવસ્થા ક્યાંક ક્યાંક લાગે છે તો એને આપણે શક્તિ સ્વરૂપા કરી શકીશું.
દ્વારકામાં પ્રવાસનને વેગ આપવા પ્રી વાઇબ્રન્ટમાં જે એમઓયુ કરાયા છે તેને લઈને પ્રવાસન મંત્રી મુળુભાઈ